અમર સાહેબ આશ્રમ દેવગામ ના મહંત શ્રી સંતોષભાઈ તરફથી દેવગામ પ્રાથમિક શાળામાં આમ તો દર વર્ષે પ્રવેશોત્સવ દરમિયાન શૈક્ષણિક કીટ, પુસ્તકો, અન્ય ઉપયોગી થાય એવી વસ્તુઓ આપતા હોય છે. ચંદ્રેશભાઈ અને એના પરિવાર દ્વારા પ્રાથમિક શાળાના બાળકોને જે પ્રોત્સાહન આપે છે એ બદલ બાળકો પણ બહુ ઉત્સાહિત થાય છે અને શૈક્ષણિક કાર્યક્રમમાં કરેલી મદદ સૌથી શ્રેષ્ઠ હોય છે. ચંદ્રેશભાઈના વિચારો શિક્ષણ પ્રત્યે ખૂબ જ અભિભૂત કરે છે અને બાળકોને પ્રોત્સાહિત કરવામાં કોઈ કચાશ કરી છોડતા નથી. ચંદ્રેશભાઈ અને તેમનો પરિવાર પ્રાથમિક શાળા, અન્ય વૃક્ષારોપણ, અન્ય સેવાકીય પ્રવૃત્તિમાં હંમેશા તત્પર હોય છે. દેવગામ અમર સાહેબ આશ્રમ એમની અનેક સેવાકીય પ્રવૃત્તિઓમાંથી આજે પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક દાન આપે છે, એ મારી દૃષ્ટિએ ખૂબ સૌથી ઉત્તમ દાન છે અને આપણે સૌ એમાંથી પ્રેરણા લઈએ અને ખૂબ ખૂબ આનંદ વ્યક્ત કરું છું અને ખૂબ જ ખુશી વ્યક્ત કરું છું. ચંદ્રેશભાઈ એના પરિવાર દ્વારા આવા સદકાર્ય થતા રહે તેવી અભ્યર્થના. જય ગુરુદેવ.